હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો મિત્રો, આપણે બ્લોગ હંમેશા આપણા બગીચામાંથી જ શરૂ કરીએ છીએ, બરાબર? તો પાછો આવી ગયો છું બગીચામાં, ચાલુ કરી દીધો છે બ્લોગ. આપણે યુટ્યુબમાં ચારસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એ બદલ તમને બધાને ધન્ય ધન્ય ધન્યવાદ. તો મિત્રો, હજી તમે મને આવો ને આવો આગળ સપોર્ટ કરતા રહો, કારણ કે આપણી ઉડાન હજી ઊંચી ઊંચી, બરોબર? આપણે આજના બ્લોગને સ્ટાર્ટ કરી દઈએ, બરોબર? તો મિત્રો, કેટલાય દિવસથી આપણો બ્લોગ આવતો નહોતો, એનું ફક્ત ને ફક્ત કારણ છે વરસાદ અને વાવાઝોડું કેટલું બધું આવ્યું હતું, કેવું આવ્યું હતું એ તમને પણ બધાને ખબર જ છે, બરોબર? એના મારે કાંઈ કહેવાનું છે જ નહીં. હવે જોઈ લો આપણો કપાસ, કપાસમાં શું નુકસાની આવી મિત્રો. ઓલું બધું ઝપટાઈ ગયો, હેપટાઈ ગયો બધો. અને આપણે અહીંયા જામફળી હતી ને એ પણ પડી ગઈ પવનના લીધે. મિત્રો, પવન એટલો અતિ ભારી હતો ને, આપણે જામફળીને પાડી નાખી. જુઓ, એનું થળ છે અહીંયા, જુઓ આવી દશા કરી નાખી. એ ત્રીસ વર્ષથી જૂની જામફળી હતી, પાડી નાખી, બરોબર? એવી દશા થઈ ગઈ છે. બીજું થોડું ઘણું મોલને પણ નુકસાન આવ્યું છે. અને આમાં તો હે ને પતર અણાઈ ગઈ, કારણ કે મિત્રો માંડ માંડ હવે આને ખાતર દવા બધું દવા દારૂ કરીને માંડ માંડ ઉજેર્યો હતો, એવડો કર્યો હતો. આ તો વરસાદ અને પવનના ઝપટા આવી ગયો. અને મિત્રો, આપણા ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટમાં કોઈ જાતની નુકસાની આવી નથી, બરોબર? અને અહીંયા જો એક બે અને ત્રણ, ત્રણ પાક ઉપર મળી ગયા, ફૂલ લાલ થઈ ગયા ને એટલે એકદમ રાતા કલરના થઈ ગયા ને એટલે એ પાકી જાય, તો આપણે તોડી લેવું, બરોબર? મિત્રો, હજી આપણે બીજી વાડીએ જવાનું છે, ન્યાનો તમને કપાસ દેખાડું, બરોબર? ન્યાનો તમને બધો મોલ દેખાડું. અને ત્યાં આપણે મોટરનું થોડુંક કામકાજ કરવાનું હોય, એટલે તળાવમાં છે ને મોટરને મૂકવાની છે, એટલે ચાલુ કરવાની છે. પાણી તો આપણે આ કપાસમાં બધે ચાલુ કરી દીધું છે, તો એ તમને આગળ વ્લોગમાં દેખાડી. એ બદલ કન્ટિન્યુ રહેજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મિત્રો, હજી એક તમને ખાસ વસ્તુ દેખાડું. જો એટલા બધા નારિયેળ મિત્રો, કારણ કે અહીંયા નારિયેળ છે ને મિત્રો, તેમાં બધાય આ પાકલ નારિયેળ હતા ને એ બધાય ખરી ગયા. અને આ છે ને એ તાજા નારિયેળ છે, જુઓ મિત્રો, એ ને બધી આ મોટી નારિયેળીના હા નારિયેળ આપણે છે ને પવનના ઘણા બધા ખરી ગયા, બરાબર? એવું બધું આયલા રાખે. તો જુઓ મિત્રો, આ વસ્તુ ન સમજાતી. અને જો વચમાં પાંચ દસ છોડવા સુકાઈ ગયા, બાકીના આ તો લીલો હે, એ કાંઈ સમજાતું નથી. તમને મિત્રો સમજાય તો જરાક કોમેન્ટથી જણાવજો, મને કાંઈ આમાં સમજાતું નથી હું થયું એ.
બાકી આજુ વખતે ખબર પડે છે કે વરસાદ થોડોક ઓછો હતો, પણ હે ને વાવાઝોડું થોડુંક વધારે હતું ને એમાં હેપટાઈ ગયો. હવે કોઈ જાતનો બિયારણમાં ફેરફાર હોય કે ક્યાં હોય કાંઈ ખબર ન પડતી, પણ જે હોય એ કુદરતે કર્યું એ બહુ સારું જ કર્યું. બીજું શું મિત્રો, હમણાં જ તમને વાત કરતો હતો, આપણે કપામાં છે ને પાણી ચડાવ્યું છે. તમને એમ નથી થતું કે હમણાં જ વરસાદ વરસી ગયો ને પાછું આનું શું કામ પાણી ચડાવ્યું? તોય મિત્રો આપણે પાણી ચડાવી દીધું, કારણ કે કલર સુકાઈ જાય ને એવું બધાનું માનવું છે, બરોબર? તમારું કેવું માનવું છે એ જરાક મને કોમેન્ટથી જણાવજો. તો જો આપણે આવી રીતના પાણી ચાલુ કરી દીધું છે. આ કોતરો છે ને એ ક્યારામાં જાય છે, બાકી આ બધામાં તો જો અહીંયા લાઈન તૂટેલ છે ને એટલે બધે જાય છે. પછી એમ એક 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 કરતા છે ને આખા આખો આપણે કપા પીવડાવી દેવાનું હોય, બરોબર? એવું કામકાજ કરવાનું છે. આજના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે આપણે બીજી વાડીએ, અને ત્યાં છે ને મોટર આપણે અહીંયા જુઓ આ તળાવમાં છે ને મોટરને મૂકવાની છે, બરોબર? એટલે કે આપણે આ કપાસને પણ પાણી પીવડાવવાનું છે, બરોબર? તો એના માટે થોડીક પ્રોસેસ એ કરી લઈએ.
મિત્રો, આ છે આપણો વાડીનો નાનકડો સ્વિમિંગ પુલ, નાનકડો કૂવો. જેમને પણ નાહવાની ઈચ્છા હોય તે ગમે ત્યાં અને ગમે ત્યાંથી આવી શકો છો, બરાબર. મિત્રો, ખાલી આપણે આ વાડીએથી ટાટર લઈને અહીંયા પૂગ્યો ને, ટાટર લઈ તો જોવો તો ખરી કેટલી ગરમી ચડી ગઈ. બહુ ઉકળાટ છે મિત્રો, જોઈ લો. મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ અને પાણી આવે. થ્રી ટુ વન આવ્યું. મિત્રો, મને હવે લાગે છે કે આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તો મિત્રો, આશા કરું કે આજનો વ્લોગ સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને જોરદાર વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.